નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે OFFICIAL KHETIVADI JKમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના જીરુના 100% સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને 100% સાચા બજાર ભાવની માહિતી મળતી રહે. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ આજના જીરુના બજાર ભાવ. તો સૌપ્રથમ વાત કરીએ ઊંઝા માર્કેટ યાર્ડ 3300થી 4095 રૂપિયા, હળવદ માર્કેટ યાર્ડ 3300થી 3833 રૂપિયા, બોટાદ માર્કેટ યાર્ડ 2150થી 3770, થરાદ 3070થી 3965, પાટણ 3500થી 3800 રૂપિયા, દિયોદર માર્કેટ યાર્ડ 3471થી 3800 રૂપિયા, બાબરા માર્કેટ યાર્ડ 2815થી 3725 રૂપિયા, ધ્રાંગધ્રા માર્કેટ યાર્ડ 3001થી 3776, ધ્રોલ 3000થી 3620, રાજકોટ 3351થી 3800 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, પોરબંદર માર્કેટ યાર્ડ 3125થી 3500 રૂપિયા, મોરબી માર્કેટ યાર્ડ 3350થી 3700 રૂપિયા, ભચાઉ માર્કેટ યાર્ડ 3700થી 3800, રાપર 3400થી 3653 રૂપિયા, પાટડી માર્કેટ યાર્ડ 3500થી 3771 રૂપિયા. મિત્રો, આજના જીરુના સરેરાશ બજાર ભાવની વાત કરીએ તો મિત્રો 3500 રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે અને મિત્રો જીરુના ભાવમાં ભરખમ ઘટાડો જોવા મળ્યો છે. મિત્રો, ગત સપ્તાહ દરમિયાન મિત્રો 500 રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળ્યો છે જીરુના ભાવમાં.